નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ભારત સરકારના માર્ગ અને મકાન વિભાગના પોર નેશનલ હાઈવે અડતાળીસ ઉપર આવેલ ઢાઢર નદી ઉપરના ઓવરબ્રિજ પર અવારનવાર ખાડાઓ પડી જવાથી વારંવાર અકસ્માત સર્જાતા હોય છે અને કલાકો સુધી ટ્રાફિક જામ થઈ જતું હોય છે. વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થતા હોય છે. ખાડાના કારણે રોડની સપાટી ઉબડખાબડ બની જતી હોય છે, જે માટે જવાબદાર તંત્ર દ્વારા સમયાંતરે સમારકામ કરી ખાડાઓ પૂરવામાં આવતા હોય છે, પણ તંત્ર દ્વારા હલકી કક્ષાની ગુણવત્તા વગરની ખાડા પૂરવાની કામગીરી કરાતી હોય થોડા જ સમયમાં આ બ્રિજ ઉપર નાના મોટા અનેક ખાડાઓ પડી જતા હોય છે, જેથી રોડની સપાટી ઉબડખાબડ બની જતી હોય છે. બ્રિજ પરના રોડની રિપેરિંગ કરવાના કામે કહેવાતા જવાબદાર તંત્ર પોતાની કાયદેસરની ફરજો પ્રત્યે નિષ્કાળજી દાખવી રહ્યું હોય એવું હાલની બ્રિજના રોડની સપાટી અને ખાડા પડવાથી રોડ ઉપર દેખાતા લોખંડની એંગલ જોઈને લાગી રહ્યુંનું વાહન ચાલકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ બ્રિજ પરથી વાહન ચાલકો પોતાનું વાહન સાથે જતા હોય ત્યારે ખાડાનો અંદાજો નહીં આવતા વાહનનું વ્હીલ ખાડામાં ધડાકાભેર પડતા વાહનોને પણ ભારે નુકસાન થવાથી તેમજ અવારનવાર છાશવારે બ્રિજ ઉપર ખાડા પડી જવાથી દર મહિને લાખો રૂપિયાનો ટોલ ટેક્સ ચૂકવી રહેલા વાહન ચાલકો તંત્ર સામે ભારે રોષ ઠાલવી રહ્યા છે. આમ છતાં વહીવટી તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહ્યું હોય તેમ જોવા મળી રહ્યું છે. પરિણામે વહેલી તકે અવારનવાર છાશવારે ઓવરબ્રિજ પર પડી જતા નાના મોટા ખાડાઓનું કાયમી સમારકામ કરી તેની સપાટી સમતલ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ વાહન ચાલકોમાં ઉઠવા પામી છે.